નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરીશું ગઈકાલે, એટલે કે 16મી એપ્રિલ 2025ના રોજ દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ ખાતે રમાયેલી દિલ્હી કેપિટલ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચેની રોમાંચક મેચ વિશે. મિત્રો, આ મેચ ખરેખર એક જોવા જેવી મેચ હતી. મેચમાં એટલો બધો ઉતાર ચઢાવ જોવા મળ્યો કે અંતિમ બોલ સુધી કોણ જીતશે તે કહેવું મુશ્કેલ હતું. આખરે દિલ્હી કેપિટલ્સે સુપર ઓવરમાં રાજસ્થાન રોયલ્સને હરાવીને શાનદાર જીત મેળવી. મેચનો સારાંશ: રાજસ્થાન રોયલ્સે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો. દિલ્હી કેપિટલ્સે પ્રથમ બેટિંગ કરતા નિર્ધારિત 20 ઓવરમાં 5 વિકેટ ગુમાવીને 188 રન બનાવ્યા હતા. અભિષેક પોરેલે 49 રનની મહત્વપૂર્ણ ઇનિંગ રમી હતી, જ્યારે કેપ્ટન axar patel માત્ર 14 બોલમાં 34 રનની તોફાની બેટિંગ કરી હતી. ટ્રિસ્ટન સ્ટબ્સે પણ અંતમાં ઝડપી 34 રન બનાવ્યા હતા. જવાબમાં રાજસ્થાન રોયલ્સની શરૂઆત પણ સારી રહી હતી. યશસ્વી જાયસવાલે 51 રન બનાવ્યા હતા અને સંજુ સેમસને પણ ઝડપી 31 રનનું યોગદાન આપ્યું હતું. જો કે સેમસન ઈજાગ્રસ્ત થતા રિટાયર્ડ હર્ટ થયો હતો, જે તેમની ટીમ માટે મોટો ફટકો હતો. નીતિશ રાણાએ લડાયક 51 રન બનાવ્યા હોવા છતાં રાજસ્થાન રોયલ્સ નિર્ધારિત ઓવરમાં 4 વિકેટ ગુમાવીને 188 રન જ બનાવી શકી અને મેચ ટાઈ થઈ ગઈ. સુપર ઓવરનો ડ્રામા. મેચ ટાઈ થતાં સુપર ઓવર રમાડવામાં આવી. રાજસ્થાન રોયલ્સે પ્રથમ બેટિંગ કરતા બે વિકેટ ગુમાવીને માત્ર 11 રન બનાવ્યા. જવાબમાં દિલ્હી કેપિટલ્સના બેટ્સમેનોએ શાનદાર પ્રદર્શન કર્યું અને માત્ર 4 બોલમાં 13 રન બનાવીને મેચ જીતી લીધી. ટ્રિસ્ટન સ્ટબ્સે વિનિંગ સિક્સર ફટકારી હતી. મેચ બંને ટીમો માટે ખૂબ જ મહત્વની હતી. દિલ્હી કેપિટલ્સ પોતાની હોમ ગ્રાઉન્ડ પર જીત મેળવવા માટે ઉત્સુક હતી, જ્યારે રાજસ્થાન રોયલ્સ સતત હાર બાદ જીતના પાટા પર પાછા ફરવા માંગતી હતી. દિલ્હીની બેટિંગમાં શરૂઆત થોડી ધીમી રહી, પરંતુ મધ્ય અને અંતિમ ઓવરોમાં તેમણે ઝડપી રન બનાવ્યા. axar patel અને ટ્રિસ્ટન સ્ટબ્સે કરેલી ભાગીદારી ટીમને એક સન્માનજનક સ્કોર સુધી પહોંચાડવામાં મદદરૂપ થઈ. રાજસ્થાનની બેટિંગમાં યશસ્વી અને સંજુએ સારી શરૂઆત અપાવી હતી, પરંતુ સંજુના ઈજાગ્રસ્ત થયા બાદ મિડલ ઓર્ડર પર દબાણ આવી ગયું હતું. નીતિશ રાણાએ એક છેડો સાચવી રાખ્યો હતો, પરંતુ તેમને બીજા છેડેથી જોઈએ તેવો સહયોગ મળ્યો નહોતો. બોલિંગની વાત કરીએ તો બંને ટીમોના બોલરોએ વચ્ચે વચ્ચે સારી બોલિંગ કરી હતી, પરંતુ અંતિમ ઓવરોમાં દબાણનો સામનો કરવામાં બંને ટીમો થોડી પાછળ રહી ગઈ હતી. મિચેલ સ્ટાર્કે દિલ્હી માટે અંતિમ ઓવરમાં ખૂબ જ સારી બોલિંગ કરી અને મેચને સુપર ઓવર સુધી લઈ ગયા. સુપર ઓવરમાં રાજસ્થાનના બેટ્સમેનોએ નર્વસનેસમાં બે મોટી ભૂલો કરી અને બંને રનઆઉટ થયા, જે તેમની હારનું મુખ્ય કારણ બન્યું. દિલ્હીના બેટ્સમેનોએ સુપર ઓવરમાં શાંતિથી રમતા લક્ષ્યને સરળતાથી હાંસલ કરી લીધું.
નિષ્કર્ષ: કુલ મિલાકર આ મેચ એક રોમાંચક અને યાદગાર મેચ રહી. દિલ્હી કેપિટલ્સે દબાણમાં શાનદાર પ્રદર્શન કરીને બે મહત્વપૂર્ણ પોઈન્ટ મેળવ્યા, જ્યારે રાજસ્થાન રોયલ્સે આ મેચ હાર્યા બાદ પોતાની રણનીતિ પર ફરીથી વિચાર કરવો પડશે. તો મિત્રો, તમને આ મેચ કેવી લાગી? તમારા વિચારો કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવા મેચ રિવ્યૂ સાથે. ધન્યવાદ.